નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
શહેરના રાજમાર્ગો ઉપર બેફામ બાઇક હંકારીને આતંક મચાવતી બાઇકર્સ ગેંગના સમાચાર Nation Plus News દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા હતા, જેમાં નિર્દોષ વાહન ચાલકો અને રહીશોના જાણે મોતનું વોરંટ લઈને ટ્રાફિકથી ધમધમતા માર્ગ ઉપર ભારે સ્પીડે ગાડી ચલાવતા આ બાઇકર્સ ગેંગે સાચા અર્થમાં વડોદરાના વિવિધ બ્રિજ ઉપર પણ આતંક મચાવી દીધો હતો. આ અંગેના સમાચાર પ્રસારિત થયા બાદ વડોદરા પોલીસની પીસીબી બ્રાન્ચે ચાર બાઇકર્સને ઝડપી પાડીને રાવપુરા પોલીસને સોંપી દીધા હતા. શહેરમાં જાહેર માર્ગો ઉપર છેલ્લા કેટલાય સમયથી બાઇકર્સ ગેંગે આતંક મચાવ્યો હતો, જેમાં એકસો પાંચ કિલોમીટરથી લઈને એકસો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બેફામપણે બાઇક હંકારતા આ બાઇકર્સ ઓવરટેક કરીને અન્ય વાહન ચાલકોને અપશબ્દો પણ ભાંડતા હતા. એટલું જ નહીં, પરંતુ આજુબાજુમાં જે મહિલાઓ ગાડી ડ્રાઈવ કરતા હતા એમના પણ રીલ બનાવવાની હોડમાં ટ્રાફિકથી ભરચક રોડ ઉપર આ બાઇકર્સ અન્ય વાહન ચાલકો માટે પણ જોખમરૂપ બન્યા હતા. આ અંગેના સમાચાર પ્રસારિત થયા બાદ વડોદરા પોલીસ પણ એક્શનમાં આવી ગઈ હતી અને કિશનવાડી ખાતે રહેતા આફતાબ જાવેદ શેખ, દંતેશ્વરના હર્ષ ભરતરાવ પવાર, દંતેશ્વરના બજરંગનગર ખાતે રહેતા પ્રેમ અર્જુન પવાર અને ખોડિયારનગર એક ન્યૂ વીઆઈપી રોડ ખાતે રહેતા પ્રીત શૈલેન્દ્ર પરમારની અટકાયત કરીને તેમને રાવપુરા પોલીસને સોંપી દીધા હતા. રાવપુરા પોલીસે ખુલાસો કરતા જણાવ્યું હતું કે આ બાઇકર્સ ગેંગના લબરમુછિયા સભ્યો પોતાની પિતાની કમાણીનો લાભ લઈને મોંઘી દાટ બાઇકો થકી શહેરમાં રીલ બનાવવાની ઘેલછામાં આ પ્રકારે બાઇક હંકારતા હતા, જેમાં સેન્ટ્રલ મોલની બહાર, અકોટા દાંડિયા બજાર બ્રિજ સહિત અનેક ભરચક વિસ્તારોમાં ભારે સ્પીડે ગાડી હંકારતા આ બાઇકર્સને આખરે વડોદરા પોલીસે પોતાની હેસિયત બતાવી દીધી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.